કામદાસજી મહારાજના ચરણોમાં વંદન. આ જુનાગઢ ગિરનાર ક્ષેત્રમાં પ્રેમથી બોલો ગિરનારી મહારાજની, સોમનાથ મહાદેવની, ભારત માતાની, કાશી વિશ્વનાથ મહાદેવની. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. કરને નિંદાય નહીં, હું પદ ધરાય નહીં.
કીર્તિભાઈને સન્માનિત કરવા માટે સૌ આવતા હોય, પરંતુ સર્વને વિનંતી છે કે આપ શુભકામના આપની ઝડપથી આપ અહીંથી પ્રસ્થાન કરશો, જેથી કરીને ઘણા બધા લોકો શુભકામનાઓ, શુભેચ્છાઓ આપવા આવ્યા હોય. બધા જ વિનંતી છે કે કીર્તિભાઈને મળી અને ઝડપથી આપ જગ્યા આપશો, કારણ કે કેટલા બધા શુભેચ્છકો, મિત્રો, સ્નેહીજનો, વિધિ.